નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITI ખાતે ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત જીઆઈએસના હેતુ વિશેની વિગતવાર તાલીમ સહ માર્ગદર્શન આપીશ. જીઆઈએસના હેતુ, હેતુ એટલે કે purpose. What is the purpose of GIS? GIS એટલે geographical information system. Geographical information સિસ્ટમના કયા હેતુથી આપણે ઉપયોગમાં લઈશું અથવા કયા હેતુથી આપણે જીઆઈએસનો હેતુ શું છે તેના વિશે આપણે વિગતવાર સ્લાઇડમાં ચર્ચા કરીશું. Purpose of GIS. Geographic Information System, GIS A computer software, hardware અને ડેટાની સિસ્ટમ છે. કર્મચારીઓએ કે જે ડેટા અને માહિતી દાખલ કરવા માટે, ચાલાકી કરવા માટે, વિશ્લેષણ કરવા માટે અને પ્રસ્તુત કરવાનું શક્ય બનાવે છે, જે પૃથ્વીની સપાટી પરના સ્થાન સાથે જોડાયેલું છે. આ સિસ્ટમમાં સોફ્ટવેર, હાર્ડવેર, ડેટા અને કર્મચારી કે જે તે બંધાયેલી માહિતીને દાખલ કરવા માટે, વિશ્લેષણ કરવા માટે અને પ્રસ્તુત કરવા માટે પૃથ્વીની સપાટી પર તેનું સ્થાન પણ આપી શકાય છે. ડેફિનેશન ઓફ GIS. ભૌગોલિક માહિતી પ્રણાલી માટે અલગ અલગ વ્યાખ્યાઓ છે, જેને દરેક અલગથી વિકસાવવામાં આવી છે. પરિપ્રેક્ષ્ય અથવા શિસ્તનું મૂળ. કેટલાક નકશાઓ જોડાણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, કેટલાક ડેટાબેઝ પર ભાર મૂકે છે અથવા સોફ્ટવેર ટૂલ કિટ અથવા અન્ય ભારપૂર્વક અરજીઓ જેમ કે નિર્ણય સપોર્ટ. એજીઆઈએસ વ્યાખ્યાયિત કરી શકાય છે. તે શું કરી શકાય છે તે સમજીને કાર્યો અથવા ઘટકો જોઈને કરવામાં આવે છે બને છે. ખરેખર જીઆઈએસને સમજવું અને તેના શ્રેષ્ઠ ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. ત્રણ અક્ષરનું વિશ્લેષણ GIS શું છે તેનું સ્પષ્ટ ચિત્ર આપે છે. GIS એમાં જી શું છે? ભૌગોલિક અંતર્ગત ચોક્કસ સંસ્થાઓની અવકાશી ઓળખ અથવા સ્થાનિકતામાં રસ દર્શાવે છે અથવા પૃથ્વીની સપાટી ઉપર. જીમાં પછી આઈ, આઈ એટલે કે માહિતી, માહિતીનો નિર્ણય લેવા માટે જાણ કરવાની જરૂરિયાત સૂચવે છે. ડેટા અથવા કાચી હકીકતોને નિર્ણય લેવા માટે ઉપયોગી એવી માહિતી બનાવવા માટે અર્થઘટન કરવામાં આવે છે. એસ એટલે કે સિસ્ટમ, સ્ટાફ, કોમ્પ્યુટર હાર્ડવેર અને પ્રક્રિયાઓની જરૂરિયાત સૂચવે છે જે પેદા કરી શકાય છે. નિર્ણય લેવા માટે જરૂરી માહિતી કે જે તે માહિતીનો સંગ્રહ કરીને પ્રક્રિયાને રજૂઆત કરે છે. GIS એ સંગ્રહ, સંચાલન, વિશ્લેષણ અને માટે કોમ્પ્યુટર સહાયિત સિસ્ટમ છે. નિર્ણય લેવા માટે ટેકો આપવા માટે ભૂસંદર્ભિત ડેટાનું પ્રતિનિધિત્વ. જીઓલોજિકલ માહિતી એટલે કે ભૌગોલિક માહિતી પ્રણાલી. GIS mapping અને વિશ્લેષણ માટે કોમ્પ્યુટર આધારિત સાધન છે, જે વસ્તુઓનું અસ્તિત્વ અને પૃથ્વી પર બનતી ઘટનાઓ વિશેની માહિતી આપે છે. GIS technology સામાન્ય એકીકૃત કરે છે અન્ય વિઝ્યુલાઇઝેશન સાથે ક્વેરી અને આંકડાકીય વિશ્લેષણ જેવી ડેટાબેઝ કામગીરી અને ભૌગોલિક વિશ્લેષણના લાભો દ્વારા નકશાઓ દ્વારા આપવામાં આવે છે. પર્યાવરણની પ્રણાલીનું સંશોધન પણ GIS દ્વારા કરવામાં આવે છે. GIS સંગ્રહ, સંચાલન, વિશ્લેષણ અને માટે કોમ્પ્યુટર સહાયિત સિસ્ટમ છે. આ માહિતી GIS દ્વારા ભૂસંદર્ભિત ડેટાનું પ્રતિનિધિત્વ કરે છે. જીઆઈએસની માહિતી મેપિંગ અને વિશ્લેષણ માટે કોમ્પ્યુટર પર આધાર રાખે છે. જે વસ્તુ અસ્તિત્વમાં છે અને પૃથ્વી પર બનતી ઘટનાઓ GIS ટેકનોલોજીને સામાન્ય એકત્રિત કરે છે. અન્ય વિઝ્યુલાઇઝેશન સાથે ક્વેરી અને આંકડાકીય વિશ્લેષણ જેવી ડેટાબેઝ કામગીરી અને ભૌગોલિક વિશ્લેષણ લાભો નકશા દ્વારા આપવામાં આવે છે. આ વ્યાખ્યામાં GIS માત્ર કોમ્પ્યુટિંગ સંસ્થા અને ડેટા જ નહીં, પણ મેનેજરો અને વપરાશકર્તાઓ જે તે સંસ્થા જે તે કાર્ય કરે છે અને સંસ્થાકીય સંબંધો જે તે સંચાલિત છે તેનું સંચાલનની માહિતીનો ઉપયોગ પણ કરે છે. GIS કોમ્પ્યુટર એપ્લિકેશન તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે, જે બનાવવા માટે, સ્ટોર કરવા માટે, ચાલાકી કરવા સક્ષમ છે. ભૌગોલિક માહિતીનું વિઝ્યુલાઇઝેશન અને વિશ્લેષણ. તે તેની સાથે મજબૂત એપ્લિકેશનો શોધે છે, સંશોધનોનું સંચાલન કરે છે, ઉપયોગિતાઓનું સંચાલન કરી દૂરસંચાર, શહેરી અને પ્રાદેશિક આયોજન, વાહન રૂટિંગ અને પાર્સલ વિતરણ અને તમામ વિજિલન્સમાં તે પૃથ્વીની સપાટીનું સમાયોજન કરે છે. ભૌગોલિક માહિતી સિસ્ટમ, હાર્ડવેર, સોફ્ટ, લોકો, સંગઠનો અને સંસ્થાકીય વ્યવસ્થાઓ સંગ્રહ, વિશ્લેષણ અને પૃથ્વીના ક્ષેત્રો વિશે માહિતી ફેલાવવામાં જીઆઈએસનો ખૂબ મોટો ભાગ છે. GIS એ હાર્ડવેર, સોફ્ટવેર અને ડેટાને કેપ્ચર કરી ટેકો આપવા માટે રચાયેલ પ્રક્રિયાની એક સિસ્ટમ છે. વ્યવસ્થાપના, હેરફેર, વિશ્લેષણ, મોડલિંગ અને અવકાશી સંદર્ભોનું પણ પ્રદર્શન GIS દ્વારા કરી શકાય છે. Stages of development of GIS. જીઆઈએસમાં પ્રગતિ ઘણી તકનીકોનું પરિણામ હતું. Database, computer base mapping, remote sensing, programming, ભૂગોળ, ગણિત, કોમ્પ્યુટર સહાયિત ડિઝાઇન અને કોમ્પ્યુટર સાયન્સ જીઆઈએસના વિકાસમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જીઆઈએસના ઇતિહાસને ઘણા તબક્કામાં જૂથબદ્ધ કરી શકીએ છીએ. જીઆઈએસના ઇતિહાસને દરેક તબક્કામાં જૂથબદ્ધ કરી શકીએ છીએ. કોલેરા ક્લસ્ટરો સાથે પેપર મેપિંગ વિશ્લેષણ. જીઆઈએસનો ઇતિહાસ 1954માં શરૂ થયો. કોલેરા ઇંગ્લેન્ડના લંડન શહેરમાં હિટ. બ્રિટિશ ચિકિત્સક જેએસ જોન એ મેપિંગ કરી નીકાળવાનું શરૂ કર્યું સ્થાનો, રસ્તાઓ, મિલકત સીમાઓ અને પાણીની લાઇન. જ્યારે તેણે આ સુવિધાઓ ઉમેરી, નકશામાં કંઈક રસપ્રદ બનાવ્યું. તેણે જોયું કે કોલેરાના કેસ સામાન્ય રીતે સાથે જોવા મળતા હતા. પાણીની લાઇન. એસ જોન નામનો એસ જોન એ કોલેરાના નકશાને ભૂગોળને જોડતી એક મોટી ઘટના બનાવી. જાહેર આરોગ્ય સલામતી આ માત્ર અવકાશી વિશ્લેષણની જરૂરિયાત જ નહોતી, તે શરૂઆત પણ ચિહ્નિત કરે છે અભ્યાસના સમગ્ર ક્ષેત્રને રોગશાસ્ત્ર, રોગના પ્રયાસોનો અભ્યાસ કરે છે. આજની તારીખે ડૉક્ટર જ્હોન સ્નોન રોગચાળાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જ્હોન સ્નોનું કામ તે દર્શાવે છે GIS એ સમસ્યાનું નિરાકરણ સાધન છે. તેમણે કાગળના નકશા પર ભૌગોલિક સ્તરો મૂકી અને જીવન બચાવનારના શોધ કરી છે. 1960 પહેલાં તે વિકસિત ન હતી. બધા મેપિંગ કાગળિયા અથવા ચાળિયાના મેપિંગ પર કરવામાં આવતા હતા. ટેકનોલોજી નહોતી. જીઆઈએસમાં પ્રકાશ આવે તે માટે અહીં 1950માં નકશા સરળ હતા. વાહનમાં તેમનું સ્થાન હતું, રૂટિંગ હતું, નવા વિકાસ આયોજન અને રુચિના સ્થળો પણ હતા. પરંતુ આમાંથી કંઈ કરવામાં આવ્યું નહોતું. કોમ્પ્યુટર્સ પર કોમ્પ્યુટર મેપિંગ વગરની દુનિયાની કલ્પના કરી શકાય છે. સાથે આવેલા તમામ મુદ્દાઓ આ સાથે કાગળના નકશા તે કોઈ આશ્ચર્યજનક નથી કે ફોટોગ્રાફ્સ અને અવકાશી વપરાશકર્તાઓ તે અન્વેષણ કરવા માંગે છે. ભૌગોલિક ડેટા સંભાળવા માટે કોમ્પ્યુટિંગ વિકલ્પો ખૂબ જરૂરી છે. 1960થી 1975 જીઆઈએસનો પાયોનરિંગ સમય કહેવાય. જીઆઈએસના ઇતિહાસમાં આ શિફ્ટ થવાનું ખૂબ મુખ્ય પ્રોત્સાહન હતું, કાગળથી કોમ્પ્યુટર મેપિંગ સુધી. 1960થી 1980ના દાયકાની શરૂઆતમાં ખરેખર જીઆઈએસનો સમયગાળો હતો. અગ્રણી તકનીકીમાં પ્રગતિ સાથે ટુકડાઓ સાથે એક જીઆઈએસની સિસ્ટમ આવી રહી હતી. લાઇન પ્રિન્ટરોનો ઉપયોગ કરીને આઉટપુટ તરીકે ગ્રાફિક્સનો નકશો બનાવતા હતા. મેઇનફ્રેમ કોમ્પ્યુટર સાથે ડેટાનો સ્ટોરેજ કરી પ્રગતિ કરી ડેટા ઇનપુટ તરીકે રેકોર્ડિંગ કોઓર્ડિનેટ કરીને કોમ્પ્યુટિંગની દુનિયામાં આ પ્રારંભિક વિકાસે જીઆઈએસને કાગળ આગળનું એક પગલું છે. પરંતુ જીઆઈએસને ખરેખર જે જરૂરી હતી તે પઝલના ટુકડાને એક સાથે મૂકવા માટે તેજસ્વી મન હતું. રોજર ટોમસિલન દાખલ એ જીઆઈએસના પિતા તરીકે ઓળખાય છે. તે રોજર ટોમસિલન કાર્યકાળ દરમિયાન શ્રી એરશાદ અલી, ભૂગોળ વિભાગ, આનંદચંદ્ર કોલેજ, જલપાઈગુડી, જેનો પિનકોડ છે 735101 3. કેનેડિયન સરકારે 1960ના દાયકામાં જ્યારે તેમને વિકાસની શરૂઆત કરી અને આયોજન અને નિર્દેશન કર્યું હતું. Geographic system GIS Canadian geographic સિસ્ટમના ઇતિહાસમાં એક મહત્ત્વનો સમય હતો, કારણ કે ઘણા લોકો સીજીઆઈએસને ભૌગોલિક માહિતી પ્રણાલીઓના મૂળ તરીકે માને છે. કેનેડિયન જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમનો હેતુ કારણ કે તેનું મેપ હેન્ડલિંગ માટે લેક્ચર એપ્રોચ સિસ્ટમ બનાવી હતી. પ્રદેશના વિશાળ જથ્થાને કારણે કેનેડા કબજે કરે છે. કેનેડિયન લેન્ડ ઇન્વેન્ટરી વિચારો 1964માં વિકસાવવામાં આવ્યું હતું, પરંતુ તે નહોતા 1971 સુધી કે તે સંપૂર્ણપણે કાર્યરત થઈ ગયું. કેનેડિયન લેન્ડ ઇન્વેન્ટરી માટી, ડ્રેનેજનો ઉપયોગ કરે છે અને પાકના પ્રકારો અને જંગલવાળા વિસ્તારો માટે જમીનની ક્ષમતા નક્કી કરે છે. માટે આબોહવાની લાક્ષણિકતાઓ પણ ખૂબ જરૂરી છે. તે જમીનનું આયોજન અને નિર્ણય લેવા માટે સચોટ અને સંબંધિત ડેટા મહત્વપૂર્ણ છે. તે ઝડપથી ઓળખી લે છે. વર્ષોથી જીઆઈએસની સીજીઆઈએસની ટેકનોલોજી સાથે સુસંગત રાખવા માટે સુધારી અને સુધારવામાં આવી છે. યુનાઇટેડ સ્ટેટ્સ સેન્સસ બ્યુરો દ્વારા જીઆઈએસના કેટલાક મુખ્ય સિદ્ધાંતોનો પ્રારંભિક રીતે અપનાવવામાં આવ્યું હતું. તે યુએસ સેન્સસ બ્યુરો દ્વારા અગ્રણી કાર્ય હતું, જે 1970ના ડિજિટલ ઇનપુટ તરીકે દોરી ગયું. ડેટા ફોર્મેટ જીબીએફ ડીઆઈએમઈ ભૌગોલિક આધાર ફાઇલ ડ્યુઅલ સ્વતંત્ર નકશો એન્કોડિંગ. એ ફાઇલ ફોર્મેટ બન્યું છે જે digital data input, error fixing અને કોરપ્લેથ મેપિંગ પણ આ ફોર્મેટનો ઉપયોગ કરીને યુએસ સેન્સસ બ્યુરો દ્વારા સેન્સસને ડિજિટાઇઝ કરવાનું શરૂ કર્યું છે. સીમાઓ, રસ્તાઓ અને શહેરી વિસ્તારોનું જીઆઈએસના ઇતિહાસમાં ખૂબ મોટું પગલું છે. યુકેમાં ઓર્ડનન્સ સર્વેએ તેમના નિયમિત ટોપોગ્રાફિક મેપ ડેવલપમેન્ટની શરૂઆત પણ કરી હતી. પ્રતિ આ જ તારીખે એડવાન્સ સર્વે હજુ પણ ઘણો વિવિધ જીઆઈએસ ડેટા પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. ગ્રેટ બ્રિટનના દરેક ભાગમાં દરેક ઘર, દરેક વાડ અને દરેક પ્રવાહનો સમાવેશ થાય છે. 1975થી 1990માં જેમ સરકારનો કાયદા સમજાયા ડિજિટલ મેપિંગમાં આ હાર્વર્ડ લેબોરેટરી કોમ્પ્યુટર ગ્રાફિક્સના કાર્યને પ્રભાવિત કરે છે. 1970ના દાયકામાં મધ્યમાં હાર્વર્ડ લેબોરેટરીના કોમ્પ્યુટર ગ્રાફિક્સે પ્રથમ વેક્ટર જીઆઈએસ નામનો વિકાસ કર્યો. ઓડિસી જીઆઈએસ ઈએસઆરઆઈની આર્ક ઇન્ફોર્મેશને ઓડિસી જીઆઈએસ અને આ કાર્યમાંથી તકનીકી માળખાનો ઉપયોગ કર્યો. જીઆઈએસમાં વિકાસના આગળના તબક્કા તરફ દોરી સોફ્ટવેરનું વ્યાપીકરણ કર્યું. 1970ના તમામ અંતમાં મેમરી કાર્ડ અને ગ્રાફિક્સના ક્ષમતાઓમાં સુધારો થયો. નવું કોમ્પ્યુટર ગ્રાફિક્સના પ્રોડક્ટ્સમાં જીઆઈએસે ભૌગોલિક માહિતીનું નિર્માણ અને સંચાલન સામેલ કર્યું અને સિસ્ટમને અપગ્રેડ કરી. MAPICS, Surface GRID, IM Grid, GeoMap અને મેપ 1980ના દાયકાના અંતમાં આ જીઆઈએસ ઇતિહાસના ભાગ અને જીઆઈએસ સોફ્ટવેર વિક્રેતાઓની વધતી જતી શ્રેણી સાથે ચિહ્નિત થયેલ છે. આ જીઆઈએસ સોફ્ટવેર વિક્રેતાઓ એક ઇસરો હતી, જે હવે સૌથી મોટી જીઆઈએસ સોફ્ટવેર કંપની છે વિશ્વમાં. 1982માં મિની કોમ્પ્યુટર્સ માટે આર્ક ઇન્ફોર્મ શરૂ કરવામાં આવી હતી અને 1986માં પીસી આર્ક ઇન્ફોર્મેશન હતી. ઇન્ટેલ માઇક્રો કોમ્પ્યુટર્સના ઉત્પાદન સાથે લોન્ચ થયું હતું. ઇસરો હવે વિશ્વનું અગ્રણી છે GIS software ડેવલપમેન્ટના નિષ્ણાત અને તે જીઆઈએસના ઇતિહાસમાં ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. જીઆઈએસના ઇતિહાસમાં આ તબક્કે તેણે કેટલીક પ્રથમ પરિષદો સાથે પણ વરાળ મેળવી હતી અને પ્રકાશિત કાર્ય કર્યું હતું. યુકેમાં જીઆઈએસની પ્રથમ બેઠક 1975માં મળી હતી. તેમાં નાની ભીડ સામેલ હતી. વિદ્વાનો પ્રથમ ESRI પરિષદ 1981માં હતી અને 18 સહભાગીઓ ભીડને આકર્ષિત કરી રહી હતી. GIS પરામર્શ શરૂ થયો. રોજર ટોમલિન્સને સૌ પ્રથમ ભૌગોલિક માહિતી શબ્દનો ઉપયોગ કર્યો હતો 1968માં તેમના પ્રકાશનમાં સિસ્ટમ પ્રાદેશિક આયોજન માટેની ભૌગોલિક માહિતી પ્રણાલી. GIS માટે તે વાસ્તવિક એકલતાનો સમય હતો. 1990થી 2010 વપરાશકર્તા પ્રસાર, નકશા સહયોગ. વપરાશકર્તાઓ GIS અપનાવવાનું શરૂ કરી રહ્યા હતા. જુદી જુદી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જીઆઈએસનો વપરાશ શરૂ કર્યો. વિશ્વભરમાં વર્ગખંડો, વ્યવસાયો, સરકાર છે. સરકારો ડિજિટલ મેપિંગ અને વિશ્લેષણનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે. માટે તમામ સામગ્રી તૈયાર હતી અને લોકોને જીઆઈએસની જરૂર હતી. સસ્તી, ઝડપી અને વધુ શક્તિશાળી કોમ્પ્યુટર, બહુવૃદ્ધિ સોફ્ટવેર વિકલ્પો અને ડેટા ઉપલબ્ધતા. આ નવા ઉપગ્રહોનું પ્રક્ષેપણ અને રિમોટ સેન્સિંગની ટેકનોલોજીનું સંકલન કરીને ખૂબ ઝડપ અને ચોકસાઈથી માહિતી મેળવાય છે. 1990થી 2010 એ જીઆઈએસના ઇતિહાસમાં સમયગાળો હતો જ્યારે તે ખરેખર ઉપડ્યો હતો, પરંતુ ટેકનોલોજીમાં પ્રગતિએ સરેરાશ વપરાશકર્તાઓને વટાવી દીધી હતી. GIS વપરાશકર્તાઓને જાણતા ન હતા GIS ટેકનોલોજીનો સંપૂર્ણ લાભ કેવી રીતે લેવો. કંપનીઓ GIS software અપનાવતા અચકાતી હતી. દેશોને ટોપોગ્રાફિક ડેટાની કેસીસ એક્સેસ નહોતી, સક્સેસ નહોતી. પરંતુ સમય જતાં આ મુદ્દાઓને આરામ આપવામાં આવ્યો. ધીરે ધીરે માટે અવકાશી વિશ્લેષણોનું મહત્વ નિર્ણય લેવાની માન્યતા બની રહી હતી. ધીમે ધીમે જીઆઈએસને વર્ગખંડોમાં રજૂ કરવામાં આવી હતી અને કંપનીઓ સોફ્ટવેર વેક્ટર અને રાસ્ટર બંને ડેટાને હેન્ડલ કરવામાં સક્ષમ હતું. વધુ ઉપગ્રહો સાથે ભ્રમણકક્ષામાં લોન્ચ કરવામાં આવી રહ્યું છે. અવકાશમાંથી એકત્રિત કરવામાં આવેલ આ ડેટાનો ઉપયોગ જીઆઈએસમાં થઈ શકે છે. 2010થી આગળ the open source explosion, open mapping સાથે વપરાશકર્તાઓ ટેવાયેલા છે. GIS software માટે આ જીઆઈએસમાં એક નવો ઘટસ્ફોટ થયો છે એ ઓપન સોર્સ વિસ્ફોટ, એટલે કે ક્યુજીઆઈએસ જેવા અમેઝિંગ પ્રોજેક્ટ્સ કોઈપણ વપરાશકર્તાને GIS software સાથે કોમ્પ્યુટર પ્રદાન કરી શકે છે. પ્રોસેસરો હવે ગીગાહર્ટ્ઝમાં છે.
ગ્રાફિક્સ કાર્ડ પહેલાં કરતાં કડક છે. અમે હવે <clears throat> ટેરાબાઇટમાં GIS ડેટા સ્ટોરેજ વિશે વિચારીએ. તે હવે મેગાબાઇટ્સ નથી. GIS ડેટા વધુ સર્વવ્યાપક બની રહ્યો છે. ટાઈગર ડેટા, લેન્ડસેટ સેટેલાઇટ ઇમેજિંગ અને લીડાર પણ ડેટા મફતમાં ડાઉનલોડ કરી શકાય છે. આર્કસાઇસ ઓનલાઈન રિપોર્ટિંગ રિપોઝિટરીઓ વિશાળ માત્રામાં અવકાશી ડેટા સ્ટોર કરી શકે છે. તે બાબત તમારી જરૂરિયાત માટે ગુણવત્તા નિયંત્રણ અને ફિટિંગ. આ હોવા છતાં GIS વપરાશકર્તાઓ ખુલ્લું પોતાનું GIS software બનાવવાની મોટી બદલી હાંસિલ કરી છે. આ સોફ્ટવેર જાહેર જનતા માટે ઉપલબ્ધ કરવામાં આવે છે અને તેને ઓપન સોર્સ કહેવામાં આવે છે. આ મોટું વત્તા છે. તે કોઈપણ કિંમતે જાહેર ઉપયોગ માટે કરી શકાય છે. ઓપન સોર્સ આજે મુખ્ય પ્રવાહ બની ગયો છે. આપણે ધીમે ધીમે ઓપન સોર્સના ગ્રુપમાં પ્રવેશી રહ્યા છે. માટે GIS software ખૂબ જરૂરી છે. પર્પઝ ઓફ GISમાં હવે આપણે GISનું પર્પઝ, આપણે હેતુઓ વિશે ચર્ચા કરી. GISનો મુખ્ય હેતુ શું છે? GIS એક એવી સિસ્ટમ છે કે જેમાં કોમ્પ્યુટરાઇઝ ડેટા ની ઇન્ફોર્મેશન ભેગી કરી અને GISનો ઉપયોગ કરીને એનો તમામ પ્રકારની માહિતીઓ મેળવી શકાય છે. GISનો પર્પઝ એટલો જ છે કે પહેલેના જમાનામાં પેપર વર્કથી કામ કરવામાં આવતું હતું. GISમાં ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરીને તમામ પ્રકારના datas within short time, within short place and with less mistakes and good accuracy તમે કોઈપણ ડેટાની સચોટ માહિતી GIS દ્વારા તમે લઈ શકો છો. GIS દ્વારા ખાલી જિયોગ્રાફિકલ નહીં, પરંતુ એના રિલેટેડ કોમ્પ્યુટરાઇઝ ડેટા, કોઈપણ જગ્યાના ડેટા તમે GISના ઉપયોગથી તમે વાપરી શકો છો અથવા તો એની માહિતી સચોટ રીતે મેળવી શકો છો. Thank you.